નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડભોઈ ખાતે બીઆરસી ભવન ડભોઈ હોલમાં આઈસીડીએમ દ્વારા દરેક તાલુકામાં ઘટકનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. બરછટ અનાજ, ઝારધાન્ય એવા એના દ્વારા બનાવેલી વાનગીઓ હરીફાઈ રાખવામાં આવી છે. આંગણવાડી દ્વારા જે પ્રોગ્રામો નક્કી કરવામાં આવ્યા છે, 15થી 18 વર્ષની દીકરી હોય ભ્રૂણ શક્તિના પેકેટ આપવામાં આવે છે, જેમાં દીકરી તંદુરસ્ત હશે તો બાળક તંદુરસ્ત હશે. જ્યારે લગ્ન કરી ગર્ભધારણ કરે છે ત્યારે પૂર્ણ શક્તિનું પેકેટ આપવામાં આવે છે. દીકરી, માતા અને બાળક તંદુરસ્ત હશે તો યુવા પેઢી પણ તંદુરસ્ત રહેશે. જેમાં ઉપસ્થિત વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન રેવાબેન વસાવા, ડભોઈ તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ તડવી, તાલુકા આરોગ્ય અધિકારી ડીસી સ્મિતાબેન, શિક્ષણ સેલના રાષ્ટ્રીય અધ્યક્ષ નરપતસિંહ ઝાલા ઉપસ્થિત મહેમાનો હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાનગી તથા સ્પર્ધામાં ભાગ લેનારને પ્રમાણપત્ર તથા ઇનામ પણ આપવામાં આવ્યું હતું. રિપોર્ટ મહેન્દ્ર વસાવા, ડભોઈ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
પોષણ ઉત્સવ 2024 દરેક તાલુકામાં આ ઘટકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ જિલ્લામાં થશે, જે ઝોનનો પ્રોગ્રામ થશે. જાડું ધાન્ય, મિલેટ, એટલે આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે બરછટ અનાજ, જાડું ધાન્ય અને સરકારે નામ આપ્યું શ્રી અન્ન, એના દ્વારા બનાવેલી વાનગીઓનું આજે હરીફાઈ રાખવામાં આવી છે. આઈસીડીએસ આંગણવાડી દ્વારા જે પ્રોગ્રામો નક્કી કર્યા છે તે પૈકી 15થી 18 વર્ષની દીકરી હોય તો પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે, કારણ કે જો દીકરી તંદુરસ્ત હશે તો આવનારું બાળક પણ તંદુરસ્ત હશે. જ્યારે લગ્ન કરી અને ગર્ભ ધારણ કરે છે ત્યારે પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે. ત્યારબાદ જ્યારે બાળક જન્મ લે ત્યારે બાલ શક્તિના પેકેટ આપવામાં આવે છે. એટલે કે જો આપણે દીકરી તંદુરસ્ત હશે, માતા તંદુરસ્ત હશે અને બાળક તંદુરસ્ત હશે તો આપણું યુવા પેઢી આવતા દિવસો પણ તંદુરસ્ત હશે. એને અનુલક્ષી ને આ એક આઈસીડીએસ દ્વારા ખૂબ સરસ કાર્યક્રમ મોદી સાહેબે આપ્યો છે અને જે પ્રાકૃતિક ખેતી દ્વારને પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને આ ધાન્યનો ઉપયોગ કરવાથી તંદુરસ્તી ખૂબ સારી રહેશે.